Navsari તાલુકાના નસીલપોર ગામમાં જાહેર માર્ગ ઉપર ઇજાગ્રસ્ત દીપડા દ્વારા સ્થાનિક લોકો ઉપર હુમલાનો પ્રયાસ કરવામાં આવતા એક યુવતીને સામાન્ય ઈજાઓ થઈ હતી. Navsari તાલુકાના નસીલપોર ગામમાં માર્ગ ઓળંગી રહેલો દીપડો ખાનગી વાહનની અડફેટે ઈજાગ્રસ્ત થયો હતો. અકસ્માતમાં ઘવાયેલો દીપડો રસ્તા ઉપર જ ફસડાઈ પડ્યો હતો. કુતૂહલવશ દીપડાને જોવા પહોંચેલા સ્થાનિક લોકોને જોઈ દીપડો ભડક્યો હતો, તેમજ દીપડાએ સ્થાનિક લોકો પર હુમલાનો પ્રયાસ પણ કર્યો હતો, જેને લઈ ભાગદોડ મચી જવા પામી હતી. આ ભાગદોડમાં એક યુવતીને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જેને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડાઈ હતી. આ ઘટનાને પગલે વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા માટે કવાયત હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળે છે.
આજરોજ લગભગ આશરે 8, 8:15 વાગે ની આજુબાજુ એક દીપડો રોડ ક્રોસ કરતા એક કારની સાથે એક્સિડન્ટ થવા પામેલ છે અને એને ઇન્જર હાલતમાં રોડના વચ્ચે હતો અને ત્યારે તે સમયે થોડું પબ્લિકનું ટોળું ભેગું થયું અને અચાનક દીપડાએ હુમલો કરતાં મારા ઘર અને મારા કમ્પાઉન્ડ અને મારા દરવાજા સુધી પહોંચી જતા એક છોકરી જે મારા ઘર અંદરમાં પ્રવેશ કરતા એને પણ થોડુંક પગમાં લાગેલું છે.
તે હાલ એડમિટ છે.
કઈ હોસ્પિટલમાં એડમિટ છે હાલ?
અત્યારે છોકરીને હાલ મુલ્લા હોસ્પિટલમાં એડમિટ કરી છે અને થોડો એને ડરનો પણ માહોલ છે, એના થોડો એને પણ ડરી પણ ગઈ છે એ છોકરી.
ફોરેસ્ટ વિભાગને એ લોકોને જાણ કરવામાં આવી?
અત્યારે અમે ફોરેસ્ટ વિભાગને જાણ કરી અને ફોરેસ્ટ વિભાગ તરફથી એમના માણસો આવી ગયા છે અને દીપડાની નજીકમાં શોધખોળ ચાલુ છે, કારણ કે દીપડો ઇન્જર હાલતમાં છે એટલે લગભગ એવી આશા રાખીએ કે અહીંથી દૂર સુધી ગયો ન હોય.
Report, NTC News, Navsari.